અગાઉ આજ સ્પર્શ હોસ્પિટલ દ્વારા વૃક્ષનું જેસીબી મારફતે છેદન કર્યું અને અરડુસાના વૃક્ષની ડાળીઓનું કટિંગ કરવામાં આવ્યું હતું શું નગરપાલિકાનું જેસીબી કોઈ હોસ્પિટલની કામગીરી કરવા માટે જઈ શકે તે કેટલા અંશે વ્યાજબી કહેવાય શું નગરપાલિકાના જેસીબીનો અન્ય કામો માટે ઉપયોગ કરવો તે યોગ્ય કહેવાય ખરી શું આ બાબતથી ચીફ ઓફિસ અજાણ છે તે સવાલો ઉઠ્યા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના સદસ્ય રજનીભાઈ જાલંધરા દ્વારા કામગીરી માટે નગરપાલિકા જેસીબીનો ઉપયોગ કરાયો જો નગરપાલિકાના સદસ્ય સરકારના નિયમોનો સ્પર્શ હોસ્પિટલના લોકાર્પણના દિવસો નજીક આવતા હોય ત્યારે વૃક્ષ નર્તરૂપ હોવાથી પોતાના ફાયદા માટે વૃક્ષનું નિકંદન કરવામાં આવ્યું સ્પર્શ હોસ્પિટલ દ્વારા અગાઉ વૃક્ષ છેદનની નગરપાલિકાને મંજૂરી લેવામાં પણ આવી ન હતી આ બાબતે છવ્વીસ નવેમ્બરના રોજ પત્રકાર એકતા પરિષદ સંગઠન દ્વારા અપાઈ હતી અરજી સ્પર્શ હોસ્પિટલ દ્વારા અગાઉ વૃક્ષનું છેદન કરેલ હોવાથી કાયદેસરની કાર્યવાહી કરી નિયમ મુજબ દંડનીય કાર્યવાહી કરવા માંગ કરી હતી પરંતુ સવાલ હવે એ છે કે ખુદ નગરપાલિકાનું જેસીબી હોસ્પિટલ માટે ફાયદાકારક અને સદસ્યના કહેવાથી વૃક્ષનો નાશ કરવામાં આવે તે કેટલા વ્યાજબી ગણાય છે શું સામાન્ય લોકોને નિયમ લાગુ પડે છે પરંતુ સત્તાધીશો માટે કોઈ નિયમો લાગુ પડતા નથી રાજકીય વગ ધરાવતી હોસ્પિટલ સામે આખરે કાર્યવાહી થશે ખરા હવે નગરપાલિકા જે જવાબદાર તંત્ર દ્વારા આ બાબતે ગંભીરતા લઈ કાર્યવાહી કરશે ખરા તેવા જોવાનું રહ્યું ન્યૂઝ એસકે